એસઓજી પોલીસે પાંડેસરા વિસ્તારમાં લોડેડ તમંચો, લોડેડ શોટગન સાથે એક ઇસમને ઝડપી પાડ્યો. Surat પોલીસ કમિશનર દ્વારા આગામી ગણેશ ઉત્સવ તહેવારને લઈને શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે, જેને લઈ શહેરમાં હથિયારો સાથે ફરતા ઈસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવાના પોલીસને આદેશ આપ્યા છે. જે અંતર્ગત એસઓજી પોલીસ દ્વારા શહેરમાં પેટ્રોલિંગ સાથે વોચ રાખવામાં આવી રહી હતી. એસઓજી પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે જેના આધારે આરોપી રાજા બાબુ સંતોષ પટેલને બમરોલી ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો છે. એસઓજી પોલીસે આરોપી પાસેથી લોડેડ તમંચો અને શોટગન મળી પાંત્રીસ હજારના મુદ્દામાલને જપ્ત કરી આર્મ એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સાત નવ બે હજાર ચોવીસથી ગણેશ ચતુર્થીથી શ્રીજીની જે સ્થાપના Surat સિટીમાં થઈ રહી છે, એ દરમિયાનમાં છેલ્લા એક અઠવાડિયાથી એસઓજી સતત રાત્રે એસઓજીની ટીમો પેટ્રોલિંગ કરી રહી હોય છે. એ દરમિયાનમાં ગઈકાલે એસઓજીની ટીમને માહિતી મળી કે પાંડેસરા નજીક જે ગણેશજીની મૂર્તિઓ છે ત્યાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા, તો માહિતી મળી કે એક વ્યક્તિ જે ડીમાર્ટની બાજુમાં હથિયાર, લોડેડ હથિયાર સાથે હાજર છે. તો એસઓજીની ટીમ ત્યાં તાત્કાલિક પહોંચી ગઈ અને લોડેડ હથિયાર સાથે રાજાબાબુ સંતોષ પટેલ, ઉંમર વર્ષ એકવીસ, હરિધામ સોસાયટી ઉધના રહે છે, કે જેનું મૂળ વતન પ્રતાપગઢ યુપી છે, એને ફિલ્મી ઢબે એને ઝડપી લીધો અને એની પાસેથી મુદ્દામાલ તરીકે લોડેડ તમંચો, લોડેડ શોટગન અને કારતૂસ પાંચ નંગ મળી આવેલા છે અને એને આરોપીને ઝડપી લીધો છે અને પાંડેસરા પોલીસ સ્ટેશનની અંદર આર્મ્સ એક્ટનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.